ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના કાંકરિયા ગામે અસામાજિક તત્વોએ ક્રૂરતાની હદ વટાવી દીધી છે. દેવું લઈને દિન રાતની મહેનત અને પરસેવાથી આદિવાસી ખેડૂત પુત્રોએ તૈયાર કરેલો કપાસનો ઊભો પાક રાતોરાત કાપી નાખવામાં આવતા સમગ્ર પંથકમાં આક્રોશ ફાટી નીકળ્યો છે. પાક નષ્ટ થતાં જ ખેડૂત મંગળભાઈ વસાવા અને તેમના પત્ની કૈલાસબેન ખેતરની વચ્ચે જ ધરાશાયી થઈને રડી પડ્યા હતા. ખેડૂત દંપતી મંગળભાઈ વસાવા અને કૈલાસબેન વસાવાએ અત્યંત ગંભીર આક્ષેપ કર્યો છે. તેમનો સ્પષ્ટ આરોપ છે કે સ્થાનિક બુટલેગર રાવજીભાઈ સોમાભાઈના ઇશારે તેમના માણસોએ આખું કપાસનું વાવેતર કાપી નાખ્યું છે. પાક નષ્ટ કરવો એટલે કે સીધી રીતે ખેડૂતની આજીવિકા અને તેના અધિકારો પર હુમલો કરવો છે. આક્ષેપોને કારણે મામલો વધુ ગંભીર બન્યો છે, ત્યારે આમોદ પોલીસ સ્ટેશનમાં આ ઘટના અંગે સત્તાવાર ફરિયાદ નોંધાઈ ચૂકી છે અને પોલીસ દ્વારા તપાસ પણ શરૂ કરી દેવામાં આવી છે. ગામ લોકો અને ખેડૂત દ્વારા કાયદાની ધરપકડથી કોઈ પણ આરોપી બચવો નહીં જોઈએ અને આરોપ સાબિત થાય તો કડકમાં કડક ઉદાહરણરૂપ સજા થવી જ જોઈએની માંગ ઉઠવા પામી છે.
Bureau report, Gujarat fight news.